નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. મનના વિચારો અને તાકાતથી આપણું સ્વાસ્થ્ય કઈ રીતે સારું રાખી શકાય? આપણું મન મુખ્ય કેન્દ્ર કહી શકાય. જે પણ કામ કરીએ છીએ એ મનથી શરૂઆત થાય છે. આપણે જે પણ કર્મ કરીએ છીએ, કામ કરીએ છીએ, એ મનથી જ પ્રેરાય છે. મન એટલે વિચારોની ખાણ. તેમાં કોઈ મર્યાદા નથી, એટલા વિચારો, તોય મન ક્યારેય કંટાળે નહીં. અસંખ્ય વિચારો આવે છે. વિચારો એટલે ખાણના પથ્થરો. વિચારો સારાય આવે, નરસા પણ આવી શકે અને વારંવાર આપણું મન સક્રિય જ રહે છે. જેટલા કલાક આપણે જાગૃત અવસ્થામાં હોય છે એટલા કલાક સુધી આપણા મનમાં અવનવા વિચારો આવ્યા જ કરે છે. આપણું મન વિચારોના કારખાના જેવું છે. જેમ કારખાના બંધ નથી રહેતા, એમ આપણા મનના વિચારો બંધ નથી થતા. જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે આપણા મનના વિચારોને આરામ મળે છે. જાગૃત અવસ્થામાં સવારથી સાંજ સુધી જે પણ કર્મ કરીએ છીએ તે આપણા વિચારોને આધીન થાય છે. આપણા વિચારો સારા હોય તો કર્મ સારું થાય છે. જેમ મહાન વ્યક્તિઓ, સાધુ સંતોના મનમાં નિસ્વાર્થ ભાવે લોકસેવાના, માનવ સેવાના જ વિચારો હોય છે, એટલે એ એના અનુસંધાનમાં કર્મ જ થાય છે. એટલે વિચારોથી કર્મ થાય છે, મનથી વિચારો થાય છે, વિચારોથી કર્મ થાય છે અને કર્મ આપણું શરીર કરે છે અને આપણું સ્વાસ્થ્ય આપણા શરીર ઉપર આધારિત છે. એટલે આપણે કહી શકીએ કે જે આપણું શરીર કામ કરે છે એ મનના વિચારોથી કામ કરે છે. એટલે જે શારીરિક તકલીફ છે, આપણા સ્વાસ્થ્યની તકલીફો છે, એનો પાયો તો આપણું મન કહી શકીએ આપણે કે મનમાં જે વિચાર પ્રેરાય છે એ કર્મ કરીએ છીએ અને એ કર્મ આપણું શરીર કરે છે. એટલે સાયન્સ અને ધર્મ એમ કહે છે કે શારીરિક બીમારી, કોઈ પણ શારીરિક બીમારી થવાનું એક કારણ આપણું મન હોઈ શકે. કર્મ કામ કરવાની પ્રેરણા તો આપણું મન જ આપે છે. એટલે જો આપણે કહી શકીએ કે આપણું મન સ્વસ્થ હોય, તંદુરસ્ત હોય આપણે મનથી મજબૂત હોય, આપણા મનમાં સારા વિચારો આવતા હોય, સુવિચારો આવતા હોય, તો કદાચ આપણી શારીરિક જે બીમારી છે એમાંથી આપણે દૂર રહી શકશું, આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકશું. એ મનના વિચારોથી છે, મનની તાકાતથી છે, મનોબળથી છે. આ આપણે ફોટોમાં જોઈ રહ્યા છે અરુણિમા સિન્હાજી, ભારતીય સંતાનોમાંના એક સંતાન કે જેમને આર્ટિફિશિયલ કૃત્રિમ પગથી માઉન્ટ એવરેસ્ટના શિખરને સર કરીને બતાવેલું છે કે જો આ મનના વિચારો, મનની તાકાત જો આપણી ખૂબ જ સારી હોય, મનોબળ સારું હોય, તો આપણે કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ. ભારતીય સંતાનોમાંના એક સંતાન અરુણિમા સિન્હાજીએ એકવીસમી મે બે હજાર તેરના રોજ સવારે દસ પંચાવન કલાકે માઉન્ટ એવરેસ્ટના શિખર પર પહોંચીને બતાવ્યું. તેમને આ શિખર ચડવામાં, પહોંચવામાં બાવન દિવસ સુધી સંઘર્ષ કરીને બતાવી દીધું. અત્યારના ધોરણ દસના અભ્યાસક્રમમાં અરુણિમા સિન્હાજીનો પાઠ પણ આવે છે, તેમની સિદ્ધિનો પાઠ આવે છે, તેમની મહાન ક્રાંતિનો પાઠ આવે છે. આ સર કર્યા પછી તેમને એક જ સંદેશ આપ્યો કે સર્વ શક્તિ આપણા મનમાં જ છુપાયેલી છે, આપણા મનના સંકલ્પ ઉપર છે. આપણે મનને ક્યાં લઈ જવું છે એ આપણા ઉપર જ છે. એ એમને કરીને બતાવ્યું. આ સિદ્ધિ મેળવ્યા પછી તો એમને ઘણા બધા બીજા શિખરો પણ સર કર્યા. બે હજાર ચૌદ સુધીમાં એશિયા, યુરોપ, દક્ષિણ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા અને ઉત્તર અમેરિકાના બીજા છ શિખરો સર કરીને બતાવ્યા. આર્ટિફિશિયલ લિમ્બથી, કૃત્રિમ પગથી બતાવી દીધું એમને. આપણને તો ભગવાને બે પગ આપેલા છે અને આપણે તો બંને પગે સંસારમાં જ ફરવાનું છે. તો આપણા મનના વિચારો, મનની મક્કમતા જો રાખીએ તો આપણું સ્વાસ્થ્ય ઘણું બધું સારું રહી શકે. આપણે તો આ ધરતી ઉપર સંસારમાં જ ફરવાનું છે, કોઈ શિખર પાર કરવાનું નથી. મનના વિચારો અને મનની તાકાતથી આપણે આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ. આ વિડીયો સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.